નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. આજનો આપણો વિષય ખૂબ ગંભીરપૂર્વક છે અને ખૂબ જ મહત્વનો વિષય છે, એટલે સૌથી પ્રથમ સંપૂર્ણ વીડિયો સાંભળજો, ત્યારબાદ યોગ્ય લાગે તો જરૂરતાપૂર્વક શેર પણ કરજો. તો વાત કરવી છે આજે મારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને જોડતી કલ્પસર યોજના, જે કલ્પસર યોજના આપણે ઘણા સમયથી સૌરાષ્ટ્રવાસીઓની એક ખેવના છે, એક મનમાં પરિકલ્પના છે કે આવી યોજના લાગુ થાય અને સૌરાષ્ટ્રભરમાંથી દર વર્ષે દરેક ગામડામાંથી લગભગ આશરે અંદાજિત દર વર્ષે દસ ટકાથી લોકો આજે ઘરને તાળા લાગીને સિટી વિસ્તારમાં, સુરત વિસ્તારમાં, ખાસ કરીને મારે વાત કરવી છે ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, આ જિલ્લાના દરેક ગામડા આજે સૂખા બનતા જાય છે. તો મારી એક ફરજ નિમિત્તે આજે આપ સૌને સોશિયલ મીડિયામાં, આજે મૂવીના, આજે સોશિયલ મીડિયામાં ડાન્સના જમાનામાં એક મહત્વપૂર્ણ વીડિયો મને વિચાર આવ્યો કે આપણે આ સોશિયલ મીડિયાના એક પોઝિટિવ ઉપયોગથી સરકાર સુધી આપણો એક મેસેજ પહોંચે તમારા સૌના માધ્યમથી, તો એક એવો પ્રયાસ જારી કરીએ છીએ. તો વાત કરવી છે કલ્પસર યોજના, તો જે ભરૂચથી ભાવનગરના તટ વિસ્તારને જોડતી કલ્પસર યોજના, આ યોજનામાં એક મલ્ટીપર્પઝ પરિકલ્પના પરિયોજના છે. ખાસ કરીને લગભગ અગાઉ પરિકલ્પના હતી જે પાસઠ કિલોમીટરનો બંધ હતો જે ખંભાતના અખાતમાં, જે હાલ નવી રૂપરેખા આવી છે તે માત્ર ને માત્ર ત્રીસ કિલોમીટર લાંબો જ પુલ બનાવવાનો છે, જે બંધ બનાવવાનો છે. ત્યારબાદ જો ઊંડાઈની વાત કરીએ તો પહેલા ત્રીસ મીટર ઊંડાણપૂર્વક જે સપાટી હતી ખંભાતના અખાતની ત્યાં બનાવવાનો હતો, પણ હાલ જે નવી રૂપરેખા આવી છે તે પંદર મીટરની ઊંડાઈએ જ પર લઈ જવાની વાત છે. જો આ બંધ બને ને તો ભાવનગરથી એટલે કે સૌરાષ્ટ્ર કાઠિયાવાડથી માંડીને દક્ષિણ ગુજરાત સુરત ભરૂચ વિસ્તારમાં લગભગ બસોથી અઢીસો કિલોમીટરનું અંતર ઘટી શકે તેમ છે. માત્ર અંતર નહીં, આ કલ્પસર મલ્ટીપર્પઝ યોજનાથી ઘણા બધા ફાયદાઓ છે. એમના ફાયદાની વાત કરીએ તો સૌથી પ્રથમ તો જે અંતર ઘટવાથી પબ્લિક ટ્રાન્સપોર્ટેશન, આજે અર્થવ્યવસ્થા સૌરાષ્ટ્ર કાઠિયાવાડથી મોટા ભાગનો હિસ્સો જે આપણે ટ્રાન્સપોર્ટના માધ્યમથી, એમાં પણ પચાસ ટકા જેટલો ઘટાડો થાય એમ છે. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ સુવિધા, અવર જવર, ત્યારબાદ ઘણા બધા વીજ ઉત્પાદનની વાત કરીએ તો ત્યારબાદ ટર્બાઇન સિસ્ટમ ગોઠવીએ આ પુલ ઉપર તો ઘણા બધા મેગાવોટ્સ, અકલ્પિત મેગાવોટ્સ વીજ ઉત્પાદન ઉપયોગ કરી શકાય એમ છે. ત્યારબાદ સિંચાઈ યોજના કે જે હાલ અમરેલી અને ભાવનગરના જિલ્લાને સૌથી મોટો માર પડતો હોય તો એ સિંચાઈ પરિયોજના છે. તો નર્મદા, સાબરમતી, ઢાઢર, મહી આ બધી નદીઓ સિંચાઈ માધ્યમથી, નહેર માધ્યમથી જો એ બંધની અંદર પાણી યોજવામાં આવે તો ભવિષ્યની અંદર પૂર સંચાલન, જ્યારે નર્મદા જિલ્લામાં નર્મદા નદી પર અનિયંત્રિત પૂર આવતું હોય તો તે પૂરનું પાણી આ જે આપણા ખંભાતના અખાત પર કલ્પસર જે ડેમ છે તેની અંદર લાગુ કરવાથી લગભગ દસ હજાર મિલિયન ઘન મીટર જેટલું પાણી સંગ્રહિત થશે. અને આ પાણી જ્યારે ઉનાળાની અંદર આપણા ખેડૂત ભાઈઓ જે અમરેલી અને ભાવનગર જિલ્લાના વર્ષોથી ખેવના હતી, વર્ષોથી સૂકા પડતા જાય છે, આવી બધી જમીનને પાણી મળવાથી ફરી એક વખત ફળદ્રુપતા તરફ આપણે આગળ વધશું અને ભવિષ્યની અંદર એક ફરીવાર આપણું સૌરાષ્ટ્ર સજ્જડ અમર વળી પાછું લીલું હરિયાળી થઈ જશે. તો આવા પાણીના જળ વ્યવસ્થાપન, આવા મલ્ટીપર્પઝ યોજનાને આપણે સમયસર લાગુ કરી દઈએ અને ફરી એક વખત આપણે આપણા ગુજરાતને, આપણે આપણા કાઠિયાવાડને એક ગ્રીન ઇકોનોમી કે જે ખેતી વિષયક પ્રધાન જિલ્લા છે તેમાંના મુખ્ય બે અમરેલી અને ભાવનગરને આપણે સજીવન કરીએ. તો આપણા સૌના સહિયારા પ્રયાસથી મને એવું નથી લાગતું કે આ વિડીયો જો આપણે વધુને વધુ શેર કરીએ તો લોકોની અંદર માહિતી આવે. હું તો એમ કહું છું, આપણા ભારત દેશના પ્રશંસનીય આદરણીય વડાપ્રધાન સાહેબ સુધી આ વિડીયો પહોંચે, આપણા ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબ સુધી પહોંચે, ગૃહમંત્રી સુધી પહોંચે કે એક સામાન્ય ખેડૂત પુત્ર તરીકે મારી તો ફરજ હતી અને એક રાષ્ટ્રહિતના વિચારધારાથી મારી ફરજ હતી તે મેં અદા કરી છે. હવે આપ સૌ પણ આ યોગ્ય વિચારને તમારા દરેક મિત્રો સુધી પહોંચાડો અને વધુને વધુ આ વાત છે તેને શેર કરો. આપણા સૌના સહયોગથી આપણે આપણા ખેડૂત ભાઈઓને એક ફરી વખત કલ્પસર યોજના લાગુ થાય તે માટેની એક વાત છે. તો જય જવાન, જય કિસાન.